નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. અંબિકા સોની સુબોધકાંત સહાયનું રાજીનામું. ભરુચ સેવાસદનના પૂર્વ પ્રમુખ કોંગ્રેસમાં જોડાયા. અહેમદ પટેલે તમામને આવકાર્યા. બસપાના 50 ઉમેદવારોની યાદી જાહેર. અખિલ ભારતીય સંતપંથ દ્વારા અમદાવાદમાં યોજાઈ વ્યસન મુક્તિ રેલી. દેશભરમાં બકરી ઈદની ઉજવણી. માનસિક ક્ષતિગ્રસ્ત બાળકોનું હટકે ક્રિએશન.
આજે અમે મકાન બકાન વેચીને બી જ્યારે અમે બાળકોનું શિક્ષણ આટલું પૂરું કરીશું, પણ એની કોઈ ગેરંટી નથી કે કાલ મારા બાળકોનું ભવિષ્ય ઉજ્જવળ છે કે નહીં, એને નોકરી મળશે કે નહીં.
60થી 70 હજાર નાની નાના એકમો જે રોજગારી આપતા હતા એવી ફેક્ટરીઓ ગુજરાતમાં બંધ થઈ ગઈ અને સૌથી મોટી રોજગારી આ નાની નાની ઇન્ડસ્ટ્રીઝ આપતી હતી.
કે મારો પોતાનો બાળક અત્યારે એમકોમ 69% પાસ થઈ ગયો છે. ઘણી બધી એક્ઝામો આપી, હવે નિરાશ થઈ ગયો છે. ગયા અઠવાડિયે ઘર છોડીને જતો રહ્યો, મમ્મી મને સરકારી નોકરી નહીં. હવે મારે સરકારને એક જ સવાલ કરવાનો છે કે અમારા યુવાનોને સરકારી નોકરી ક્યારે મળશે?
તો પૈસા આપીએ તો નોકરી છે, પૈસા ના આપીએ તો નોકરી નથી. તો આ સરકારનો કેવો અન્યાય કહેવાય?
સરકારના શાસનમાં એવું લાગે છે કે ગરીબી નહીં પરંતુ ગરીબો હટી રહ્યા છે.
હવે ગુજરાતની બહેનો એક અવાજે બોલી રહી છે, આવો દિશા પણ બદલીએ, દશા પણ બદલીએ.
હવે અમદાવાદના આંગણે ગુજરાત હોર્ટિકલ્ચર એસોસિએશન. દરેક જાતના indoor, outdoor, road side plant વ્યાજબી ભાવે મળશે. સ્થળ: Gujarat Horticulture Association, Panchvati Road, Law Garden, Ahmedabad. રવિવારે પણ શોપિંગની મજા માણી શકશો. ફોન નંબર 26446861.
વિદેશ મંત્રી એસ.એમ. કૃષ્ણાના રાજીનામા બાદ આજે સૂચના અને પ્રસારણ મંત્રી અંબિકા સોની, પર્યટન મંત્રી સુબોધકાંત સહાયે વડાપ્રધાન ડોક્ટર મનમોહન સિંહને પોતાના રાજીનામા સોંપી દીધા છે. જ્યારે સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રી મુકુલ વાસનિક આવતીકાલે રાજીનામું આપશે. કેન્દ્રીય કેબિનેટમાં રવિવારે ફેરબદલની સંભાવના છે. અંબિકા સોની, મુકુલ વાસનિક અને સુબોધકાંત સહાય લોકસભા ચૂંટણી 2014ને ધ્યાનમાં રાખી પાર્ટી સંગઠન માટે કામ કરશે તેવું સૂત્રો જણાવી રહ્યા છે.
અગાઉ શુક્રવારે એસ એમ કૃષ્ણાએ પ્રધાનમંત્રી મનમોહન સિંહને પોતાનું રાજીનામું સોંપી દીધું હતું. કૃષ્ણા પાર્ટી માટે કામ કરવા ઈચ્છે છે. તેમણે આજે કહ્યું હતું કે હવે યુવાનોને જવાબદારી સોંપવામાં આવશે. છેલ્લા 3 વર્ષથી પડોશી દેશો સાથે સંબંધો સુધર્યા છે. જ્યારે સોની અને સહાયે પણ પાર્ટીના સંગઠન માટે કામ કરવાની ઈચ્છા વ્યક્ત કરી છે. મંત્રીઓના રાજીનામા બાદ આવતીકાલે કેન્દ્રીય મંત્રીમંડળનું વિસ્તરણ થાય તેવી શક્યતા છે. ભરૂચ નગર સેવા સદનના માજી પ્રમુખ જિગ્નેશ બ્રહ્મભટ્ટ 80 જેટલા સમર્થકો સાથે સત્તાવાર રીતે કોંગ્રેસમાં જોડાયા છે. ભાજપમાંથી બળવો પોકારી નગર સેવા સદનમાં પ્રમુખ પદ હાંસલ કરનાર જિગ્નેશ બ્રહ્મભટ્ટે લાંબા વનવાસ બાદ કોંગ્રેસનો પાલવ પકડ્યો છે. સોનિયા ગાંધીના રાજકીય સલાહકાર અહેમદ પટેલ તથા પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અર્જુન મોઢવાડિયાએ તેઓને ખેસ પહેરાવી આવકાર્યા હતા. ગુજરાત વિધાનસભાની ચૂંટણીના પડઘમો વાગી રહ્યા છે ત્યારે આગામી ચૂંટણીમાં બહુજન સમાજવાદી પાર્ટી રાજ્યની 182 બેઠકો ઉપરથી ચૂંટણી જંગ લડશે, જેના ભાગરૂપે 50 બેઠકોના ઉમેદવારોના નામની યાદી ગુજરાત બસપાના પ્રભારી અને ઉત્તર પ્રદેશના વિધાયક ધર્મપ્રકાશ ભારતીય દ્વારા બહાર પાડવામાં આવી છે. અખિલ ભારતીય સતપંથ સનાતન સમાજ સેવા મંડળ દ્વારા આજે માનવ સુસંસ્કાર રેલી પીરાણાથી નીકળી હતી, જે જેતલપુર, અસલાલી, નારોલ, ઈસનપુર અને ઇન્કમટેક્સ જેવા વિવિધ વિસ્તારોમાં ફરી પ્રેરણાપીઠ ઉપર પરત ફરી હતી.
आज की जो रैली निकाली गई उसका मेन मकसद है मानव सुसंस्कार रैली, जिसमें 1500 तक युवान जिसमें इस रैली में चल रहे। तो इस रैली के माध्यम से युवानों में एक जागृति है। युवान जो व्यसन की ओर, संस्कृति से दूर, संस्कारों से दूर होते जा रहे, तो इन युवानों को इन अभियान में जोड़ दे ताकि ये युवान जवाबदार बने, जिम्मेदार बने और वो खुद व्यसन मुक्त बने, अपनी संस्कृति का, संस्कारों का पालन करे और सबको उसका प्रचार भी करे, सबको उसके बारे में माहिती भी दे। जहाँ तक आपने भी देखा होगा रैली में अलग अलग मुद्दे के ऊपर भार दिया गया है, जिसमें लिखा गया है कि बेटी बचाओ का एक संदेश उसमें दिया गया है, व्यसन मुक्ति का एक संदेश जिसमें दिया गया है, धर्म रक्षा, राष्ट्र रक्षा, गौ रक्षा का जिसमें संदेश दिया गया है और एक संगठन का संदेश इस रैली के माध्यम से सारे परिसर में देने की कोशिश ये प्रेरणा पीठ की ओर से हो रही है।
જેમાં 500 બાઇક અને 50 ફોર વ્હીલર જોડાયા હતા. આ રેલીમાં વ્યસન છોડવાનો સંદેશો પ્રસરાવવામાં આવ્યો હતો. આજે દેશભરમાં મુસ્લિમ સમાજ દ્વારા બકરી ઈદનો જશ્ન મનાવાઈ રહ્યો છે, ત્યારે અમદાવાદમાં પણ ઉત્સાહપૂર્વક ઈદ મનાવવામાં આવી રહી છે. અમદાવાદના ગાંધી રોડ વિસ્તારમાં આવેલી શાહે જામા મસ્જિદમાં મુસ્લિમોએ સાથે મળીને નમાઝ અદા કરી હતી તથા એકબીજાને ઈદની મુબારકબાદી પણ પાઠવી હતી.
સામાન્ય રીતે માનસિક ક્ષતિ ધરાવતા લોકો પ્રત્યે ધૃણાની દ્રષ્ટિએ જોવામાં આવે છે, પરંતુ તેમને પ્રેમ અને હૂંફ આપવામાં આવે તો ખીલી શકે છે તેમની સર્જનાત્મકતા. આવું જ ઉમદા કાર્ય કરી રહ્યું છે ઉત્થાન તાલીમ કેન્દ્ર. અહીં 100થી વધુ માનસિક ક્ષતિ ધરાવતા બાળકોની સર્જનાત્મક શક્તિને ખીલવવામાં આવી છે. માનસિક ક્ષતિ ધરાવતા 14 વર્ષથી ઉપરની વ્યક્તિઓને વિવિધ વસ્તુઓ બનાવવાની અહીં તાલીમ આપવામાં આવે છે.
ઉત્થાન મેન્ટલી ચેલેન્જ તાલીમાર્થીઓ માટે કામ કરી રહ્યા છે. સમાજમાં એક અવેરનેસનું કામ કરી રહ્યા છે. આ માનસિક ક્ષતિવાળા બાળકો ઘણું બધું કરી શકે છે. They can અમારે મેસેજ મોકલવાનો છે અને ખાસ એ લોકોની જે સ્કિલ ડેવલપમેન્ટ છે એ અમે ડેવલપ કરીએ છીએ અને તેમના દ્વારા બનાવેલ વસ્તુઓનું અમે આજે એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે. જેમ કે દીવા છે, ફેન્સી દીવા છે. કોર્પોરેટ સંસ્થાઓને ગિફ્ટ આપવી હોય તો એ લોકોને બોક્સમાં પેક કરીને અમે કોર્પોરેટ આઇટમ માટેની પણ બોક્સ બનાવેલા છે. દીવાના ગ્રીટિંગ્સ કાર્ડ બહુ સુંદર બનાવેલા છે. આ બાળકોની અંદર ખૂબ સર્જનાત્મક શક્તિ હોય છે. તેમને બનાવેલા પેઇન્ટિંગ્સના ગ્રીટિંગ્સ કાર્ડ બનાવેલા છે, જે ખૂબ મોટા પાયે અમે લોકો આનો એક વિચારો ફેલાવવાનું કામ કરી રહ્યા છે. મુખ્ય ધ્યેય તો અમારો એ છે કે એ લોકોએ બનાવેલ વસ્તુઓનું વેચાણ કરતાં વિચારો અમારે ફેલાવવા છે કે માનસિક ક્ષતિવાળા કામ ઘણું કરી શકે છે અને તેમાં કુટુંબ અને સમાજનો બહુ મોટો ફાળો જોઈએ.
આજે પાલડી વિસ્તારમાં ઉત્થાન તાલીમ કેન્દ્રના માનસિક ક્ષતિગ્રસ્ત બાળકો દ્વારા દિવાળી પર્વ નિમિત્તે તૈયાર કરાયેલા આકર્ષક દીવડા, gift paper bag, telephone diaries, friendship belt જેવી વિવિધ વસ્તુઓનું પ્રદર્શન યોજાયું છે. સાથે બાળકો માટે સાંસ્કૃતિક પ્રોગ્રામોનું પણ અવારનવાર આયોજન કરવામાં આવે છે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારોની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.
હું તુલિકા. જ્યારે મેં ગુજરાતમાં ફરી લોકોને મળવાનું શરૂ કર્યું ત્યારે મને કલ્પના પણ નહોતી કે વાસ્તવિક સ્થિતિ આટલી હદે ખરાબ હશે.
કોઈ સુરક્ષિત નથી, મહિલા પણ નથી સુરક્ષિત, બાળકો પણ નથી સુરક્ષિત.
પાણીની વ્યવસ્થા છે મરવા માટેની, એટલે અનાજ તો આપતા જ નથી.
ઉત્સવ કરવા હોય અહીંયા કોઈ એક માણસ ગઈ તો
પણ વિકાસ બતાવવો તો જોઈએ ને અમે કે આ વિકાસ અમે કર્યો.
પોસ્ટરો લગાડીને મોટી મોટી વાતો કરે છે, એ ખાલી બોલવાનું જ હોય.
ખેડૂતને કોઈ સવલત મળતી નથી, ખેડૂતને મરવું ફરજિયાત થાય છે.
ખોટા દાવા કરવામાં નિષ્ણાત છે.
ગુજરાતને ખૂબ લૂંટી લીધું, હવે અમે લૂંટાવા નહીં.
10-10 વર્ષ સુધી વિકાસના નામે ફેલાવવામાં આવેલા ભ્રમ પાછળની સચ્ચાઈ હવે સામે આવી ગઈ છે. ગુજરાત હવે જાણી ગયું છે કે આ દુર્દશા માટે જવાબદાર કોણ છે. આવો દિશા પણ બદલીએ, દશા પણ બદલીએ.